talaja શહેરના ગોપનાથ રોડ નજીક થયેલ મારામારીના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર થયા વાયરલ. bhavnagar જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ગુનેગારો ગુના કરતા અચકાતા નથી અને પોલીસનો કોઈ ખોફ ના હોય તેમ વારંવાર મારામારીની ઘટના બને છે, જેમાં આજે વધુ એક મારામારીની ઘટનાનો ઉમેરો થયો છે. તળાજા શહેરના ગોપનાથ રોડ પર સવારે આઠથી નવ વાગ્યાના સમય દરમિયાન વાહન પાર્ક કરવા જેવી નજીવી બાબતે જાહેરમાં મારામારી થઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેમાં કેટલાક વ્યક્તિઓ ખુલ્લેઆમ હાથમાં પાઇપ, ધોકા જેવા હથિયારો લઈને આવે છે અને એક બાઇક ચાલક અને પાછળ બેસેલા બે સવારો ઉપર તૂટી પડે છે. જે બનાવમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા વ્યક્તિઓને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓએ પ્રતિક્રિયા પણ આપી હતી. જોકે મારામારીની ઘટનામાં સામેના પક્ષના લોકોને પણ ઈજા થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવમાં પોલીસે જરૂરી નિવેદનો લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે સમગ્ર ઘટના અંગેના સીસીટીવી વિડીયો વાયરલ થતાં તળાજા પંથકમાં આ મુદ્દો ટોક ઓફ the town બન્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Talaja.
મારું નામ વાળા અનુરાગ મનુભાઈ છે. હું પાવઠી ગામમાં રહું છું. તળાજા ગોપનાથ રોડ ઉપર સદવિચાર હોસ્પિટલની સામે અમારું કારખાનું છે હીરાનું. હું ને મારા પપ્પા ને મારા કાકા ને બધા કારખાનું ચલાવીએ છીએ ઘણા વર્ષથી. આજે સવારે પાર્કિંગ નીચે અમારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક દુકાન છે, એની બાજુની દુકાન ઉપર મેં મારી બાઇક પાર્ક પાર્કિંગ કરી, રોજે કરું જ છું હું. એટલે એ દુકાનના જે ભાઈ હતા, જે ધનાભાઈ નામ હતું એમનું, એણે અમને કીધું કે તમે અહીંથી તમારી ગાડી લઈ લ્યો. એટલે અમે એવું કીધું કે કાકા, તમારી દુકાન સામે ગાડી નથી, એટલે તમે શું ખોટા હેરાન કરો એમ. એટલે એણે જયંતિભાઈ કરીને કોકને કોલ કર્યો અને એ ભાઈ આવ્યા જયંતિભાઈ, અને અમને નીચે બોલાવ્યા, મને ને મારા કાકાને. એટલે અમે નીચે ગયા એટલે એ લોકો ગાળો બોલવા માંડ્યા ને એવું બધું થયું, એટલે સામાસામી ઝપાઝપી થઈ. એટલે મને અહીંયા વાહામાં વાગી ગયું, એટલે મને ચક્કર જેવું આવવા માંડ્યું. એટલે હું મને બધા ઉપર લઈ ગયા કારખાને. પછી મેં મારા પપ્પા હાજર નહોતા, એ અમદાવાદ ગયેલા હતા, એટલે મેં એમને કોલ કર્યો કે પપ્પા, આવી રીતે થયું છે. એટલે મારા ભાઈ છે અને મારા પપ્પાના ભત્રીજા રાજુભાઈ છે અમારા ગામમાં, એને કોલ કર્યો એટલે એમ કારખાને આવ્યા અને મને હોસ્પિટલ લઈ જતા હતા. એટલે દાદરમાં મારા પટેલ સાથે થઈ ગયા કે ચાલો હું હોસ્પિટલ આવું એમ. એટલે અમે બાઇક ઉપર બેઠા એટલે ત્રણ ચાર જણાએ હુમલો કર્યો. એમાંથી એક ઋત્વિકભાઈ ડાભી હતા અને એક ગોપાલભાઈ મકવાણા કરીને હતા, બાકી બીજા બે ત્રણ હતા એનું નામ મને નથી આવડતું. પછી મારા પટેલને નાક ઉપર વાગી ગયું એટલે એને ફ્રેક્ચર થઈ ગયું, એટલે એ બેભાન થઈ ગયા ત્યાં ને ત્યાં. પછી મને ને રાજુભાઈને પાઇપે એને માર્યું, એટલે મને અહીંયા વાહામાં ફ્રેક્ચર થયું અને રાજુભાઈને વાહામાં ને પેટ ઉપર ને બધે માર્યું.
જી, આપનો પરિચય?
ચૌહાણ જયંતિભાઈ લક્ષ્મણભાઈ ઉર્ફે જેવી.
શું બનાવ બન્યો અત્યારે તમારી સાથે?
હવે અમારી અંબિકા શોપિંગ સેન્ટરમાં કેડી ડેકોરેશનની દુકાન છે. ઉપર હીરાના કારખાના હોવાથી અમે એને કીધું કે આ દુકાનની સામે બાઇક પાર્કિંગ ન કરવું. તે ઉપરથી કારખાનાવાળા એકસમ કરીને અગિયારથી બાર જણા આવીને અમને મારકૂટ કરવા માંડ્યા.
કોણ કોણ હતું, ઓળખાણ?
એમાં મનુભાઈ પંચોળી કરીને છે પાવઠીને, એને એકને હું ઓળખું છું, બાકી હું બાકી એના ભાઈ, એના દીકરા એવું બધા સાથે હતા.
કેટલી ઈજાઓ થઈ છે તમને? કઈ રીતે
હમ મને ખંભાના ભાગમાં થઈ છે, માથામાં થઈ છે અને કાનમાં થઈ છે, એટલે મારે સીટી સ્કેન કરવા માટે ભાવનગર જવાનું.
ઈજાઓ ક્યાં થઈ છે તમને? કેટલા જણા ઈજાઓ થઈ છે તમને?
મને મને અને મારા મોટા ભાઈ બેને.